Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અષાઢ અમાસ એટલે કે દિવાસો બે હજાર પચીસમાં ક્યારે છે, ત્રેવીસ જુલાઈ કે ચોવીસ જુલાઈ। દિવાસા વ્રતનું પૂજા વિધિ તેમજ દિવાસા વ્રતની ઉજવણી કઈ રીતે કરવી જોઈએ તે વિશે માહિતી મેળવીશું, તે વિશે જોઈશું। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। આ વખતે અષાઢ અમાસ એટલે કે દિવાસાનો પવિત્ર તહેવાર ચોવીસ જુલાઈને ગુરુવારના રોજ રહેશે। આ દિવસે દિવાસાનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવું તેમજ ઘરના મંદિરમાં રહેલ દેવી દેવતાની પૂજા કરવી, shiv મંદિરે જવું, ત્યાં ભગવાન shiv પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ। ભગવાન શિવને કાચું દૂધ, શુદ્ધ જળ, પંચામૃત, ફળ, ફૂલ વગેરે અર્પણ કરવા તેમજ નૈવેદ્યમાં ખીર ધરાવવી, ભગવાન શિવની આરતી કરવી તેમજ મા પાર્વતીને શૃંગારિક વસ્તુઓ અર્પણ કરવી તેમજ મા પાર્વતીને કંકુ, ચોખા, ફૂલ અથવા તો ફૂલનો હાર અર્પણ કરીને પૂજા કરવી। વ્રત કરનારે ઉપવાસ કે એકટાણું કરવું। આ દિવસે મોળું એટલે કે મીઠા વગરનું જમવું, ગરીબોને ભોજન, વસ્ત્રદાન, દક્ષિણા વગેરે યથાશક્તિ આપવું। આ દિવસે ગાય, કૂતરા, કાગડાને ભોજન તેમજ નદી કિનારે જઈને પવિત્ર નદીમાં સ્નાન કરવું। જો પવિત્ર નદીએ ન જઈ શકાય તો શુદ્ધ જળમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું, તે પણ ઉત્તમ મનાય છે। આ દિવસે રાત્રિના જાગરણ કરવું, શક્ય તેટલા ભગવાનના નામ જાપ કરવા। આમ જપ તપ દાનથી ભરપૂર દિવાસાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવું, તેનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે। હવે આપણે જોઈએ દિવાસાના વ્રતનું ઉજવણું। દિવાસાનું વ્રત પાંચ વર્ષ સુધી અથવા તો ગમે તેટલા વર્ષ સુધી કરવામાં આવે છે। સાંજે ચાર થી પાંચ વચ્ચે આ વ્રતની પૂજા કરવી જોઈએ તેમજ દિવાસાની વ્રતકથા જરૂરથી સાંભળવી જોઈએ। વળી આ દિવસે જો શક્ય હોય તો જવારાની પૂજા પણ કરવી જોઈએ। વ્રતના ઉજવણામાં પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને આપણે જે રીતે વ્રત કરતા હોય, જેમ કે ફળાહાર કરતા હોય તો પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને ફળાહાર કરાવો। જો આપણે એકટાણું કરતા હોય તો પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને એકટાણું કરાવવું। આ રીતે સૌભાગ્યવતી સ્ત્રીઓના કપાળમાં કુમકુમનો ચાંદલો કરી ચોખા લગાવવા તેમજ તેમને જમાડવી અથવા તો ફળાહાર કરાવડાવવો। એક સ્ટીલનો વાટકો અથવા તો ડીશ, એક ફળ, રૂપિયો, સોપારી તેમજ શૃંગારિક વસ્તુ ભેટ સ્વરૂપે આપવી. આમ શ્રદ્ધાપૂર્વક વ્રતનું ઉજવણું કરવું. આ રીતે વ્રત કરવાથી વ્રતનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.